ભાઈઓ કેવા હોય દીકરી કેવી હોય પત્ની કેવી હોય મા બાપ કેવા હોય જોવું હોય તો રામાયણ માં કૃષ્ણ પરમાત્મા જેના પક્ષમાં હતા ની જીત્યા અને હસ્તિનાપુર ની ગાદી લઈ લીધી બધું બરોબર પણ હવાજ જેવો લાગ્યો એ કે કાકા ને બાપા ને ભાઈઓ મારી નવા આ ગાદી આપડે ભોગવવાની એ કે હાલો હવે હેમાળે આડગાડવા ઝગડામાં હાથ થાય માર ખાવ તો ફાયદો નથી મારો તોય ફાયદો નથી અને રામાયણ એમ કે છે જેને જોઈને લઈ જાઓ અખિલ બ્રહ્માંડ નો માલિક કૃષ્ણ રામ જેથી વનમાં ગયો આમ હાલતો થયો ને ત્યારે લક્ષ્મણ એમ કે છે કે ભાઈ હું તમારા ભેગો આવું છું રામ ના પાડે છે કે તમે મારા બાપ છો અને સીતા મારી માં છે મારા મા બાપ વનમાં જાતા હોય તો મારે આ રહેવાનો કોઈ અધિકાર નથી નોખી નોખી માયુ ના છોકરા હતા મિત્રો વિચાર કરજો રામાયણ ક્યાં ગઈ અરે અયોધ્યા ની ગાદી એટલે દસરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિના નું ભેકાર કડવું લાગે કાગડા રામચંદ્ર પરમાત્મા માં હાલતા થયા ને

એટલે સંતો એ કીધું ધરતી રાજા રામ ની આની કોઈ ની પૂરી આશ આની માથે કઈક રાણા રમી ગયા ને ગયા નિરાશ પછી શ્યાલ માં હોય ની ખબર કાઢવા જાવ ને એટલે શું કે ખબર ઓલું રહ્યું જાય ભલે જાય પણ મને બારો કટાવતા વેચ જવા દીધી હોત તો પણ તારે મોડું થઈ ગયું હોય મારા રામ સમય ની બલિહારી છે સમય બડા બલવાન છે

કે તું જે પક્ષમાં હોય પક્ષ હારે નહીં પણ દુર્યોધન અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી કૃષ્ણ કે છે દાદા મારે કઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુન રથ લાવનાર સારથી છું ત્યારે ભીષ્મ મનોમન કે છે કે બીક તારી એક ની જ લાગે છે બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મ હરાવી શકે એવો ભીષ્મ એ કે તમે હથિયાર ન ઉપાડો એવું બને નહીં ભીષ્મ કહે છે કૃષ્ણને અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડું આ તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારા તાજ બાપુ એ પ્રતિજ્ઞા કરી કુરુક્ષેત્ર મેદાનમાં જો હથિયાર તને ન ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ અખિલ બ્રહ્માંડના માલિક ની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધ પુરુષ કેવો છે એને જો બાપુ કર્મ નો છોડવું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના બુશ માર્યા છે કેટલાનું ઊભું સાર્યું છે નહીં ભોગવવું પડે અરે કોઈ દી નો છોડે રામ ચોથા દિવસનું યુદ્ધ ચોથા દિવસ ઉગ્યો ને એ 18 દિવસના યુદ્ધમાં ચોથો દિવસ ઉગ્યો ને અને બાપુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ અને ઈ કે કાલની તારીખમાં ન પાંડવી પૃથ્વી કરી નાખું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રહેવા દઉં અને બાપુ કૃષ્ણ પરમાત્માનું કાળજો છડક ઉછડક છડક ઉછડક મંડું થાવા કે દાદો બોલ્યો છે શું આવે કઈ કેવાય નહીં દાદો એમ બોલ્યો છે કાલ પાંડુ ને રેવા નો દો અને રાતે નીંદર નથી આવતી કૃષ્ણ અને આવી રીતે પૂનમની રાત્રી રાત્રે ચંદ્રમા ઉપર છે અંજવાળિયું છે અને કુરુક્ષેત્ર ના મેદાન કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાન માં આટા મારે છે વિચાર કરે છે કાલ નો શું નિર્ણય લેવો અને રાતે એમાં રખડે એમાં એક

કે કાલ મારો દીકરો આ પડવાનો છે અને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણું છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો ઓલો કાલ પાંડવો જનેતા એમ છે છે કે મારો દીકરો કાલ પડવાનો આમાં ભગવાન ને ખુમરે નાખી દીધા અને કૃષ્ણ આવ્યો સાવણીમાં અર્જુન ને પાટું મારીને જગાડ્યો ઓલા એ પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવો ને રહેવાનો તમને હું નીંદર આવે છે

જા ના મને તમે નગર તમારી એવી કોઈ તાકાત નથી તમે ભીષ્મ ને હરાવી શકો અને પછી કૃષ્ણ અર્જુન ને કે છે કે હવે માર બાણ ઈ કે પણ હવે આમને ઈ કે માર હું જે તને કહું કઉ કઈ નકર કઈ નહી રે આયા મારું નહી કામ માં આવે અને ભીષ્મ ને બાપુ રૂએ રૂએ બાણ માર્યા અને ભીષ્મ પડ્યા ને પછી ઈજ વખતે બાપુ માં ગંગા પ્રગટ થયો હો ને ઠકેલ ત્રાંબા જેવી આંખો થઈ ને આમ કૃષ્ણ પરમાત્મા ની સામે જોયું કે મધુસુદન મારા દીકરાને દગો કરાઈને મર્યો ને પણ શિખંડીને ત્યાં રખ્યો હતો ને આગળ કૃષ્ણને કે છે ગંગા એ શિખંડી ને આગળ રાખ્યો ને કદાચ શિખંડી ની જગ્યાએ જો તું ઊભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે કેવી જન્યતા હશે મારા બાપ ધારાવીને ધાન નો નીપજે ને કોડ વિન માડો નો હોય ચેવળ જકરા નીપજે જેની એની જન્યતા હોથલ હોય હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દી જિંદગી ન થાય